आप भी ब्लॉग बनाते हो?
હા.
सेम करो, ओला में મળી જાય તો લઈ જાઓ.
Hello guys, welcome to my YouTube channel. હું છું Hitu Patel. આજે આવી ગયા છીએ અમે તિબેટિયન માર્કેટ. આવી ગયા છે સ્વેટર જેકેટ લેવા માટે. તિવારી. તો હેલો ગાઈઝ, અમે આવી ગયા છીએ ટીબેટીયન રેફયુઝી સ્વેટર માર્કેટ અમદાવાદમાં. અમારું થોડું ગ્રુપ ખોવાઈ ગયું છે. તિવારી એને કોલ કરે છે, તિવારી એમને કોલ કરે છે, કારણ કે અહીંયા માર્કેટ થોડું બહુ મોટું છે, એના કારણે અમારા ફ્રેન્ડ્સ બધા ખોવાઈ ગયા છે. તો ફાઇનલી ગાઈઝ, અમને અમારું ગ્રુપ મળી ગયું છે અને અમે શોધી રહ્યા હતા અમારા ફ્રેન્ડને, અત્યારે મળી ગયા છે.
હેલો, મોલ જાઓ.
તો મિત્રો, આને લેવાનું છે જેકેટ. શું લેવાનું છે ફાઇનલી?
હા, લેવાનું છે.
ક્યારે?
રાજુ નક્કી કરી દેશે એટલે હું રાજુ બંને લઈ લઈએ.
અમે અહીંયા જમ્યા વગરના આવ્યા છીએ અને જોરદાર મને લાગે છે ભૂખ, કંઈક ખાવું પડશે. તો અત્યારે તો અહીંયા કશું મળતું છે નહીં, બાકી અહીંયા મળે છે ભેળ ને એવું ખાઈ લઈએ છીએ. અને ફાઇનલી ગાઈઝ, આપણી સેવ પૂરી આવી ગઈ છે. અહીંયા તિવારી કંટાળીને બેસી ગયો છે.
मेरा नाम तेंजिन सिमला और मैं हिमाचल से हूँ और मेरा गाँव बोले तो मेरा गाँव वीर है।
वो पहाड़ी
બોલો બોલો આપ.
गाँव वीर है, क्योंकि वहाँ में पैराग्लाइडिंग का फुल कंपटीशन होता है, सभी टूरिस्ट वहाँ में है। बाई चांस आप लोग आ रहे हो तो ज़रूर आना हमारे पास।
Okay, thank you.
બંકો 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 બંકો. અમે જઈએ છીએ ઘર બાજુ. હવે ખરીદી થઈ ગઈ છે, શોપિંગ થઈ ગઈ છે. હું તિવારી જઈએ છીએ ઘરે અને અમે ટ્રાફિકમાં કંટાળી ગયા. મિત્રો, તમે જોઈ શકો છો કે મને ભૂખ લાગી હતી, અમને લોકોને ભૂખ લાગી હતી, તો અમે આવી ગયા છીએ માણેક. કેટલાનો ફોન જોઈ શકો છો તમે.
કરાવવું પડશે.